વંદે માતરમ ગીતના 150 વર્ષની ઉજવણી, તાપી જિલ્લાએ રાષ્ટ્રગીતમાં સુર પુરાવ્યો. જિલ્લા police અધિક્ષક સહિતની સરકારી કચેરીઓમાં વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન થયું. સ્વદેશીના શપથ ગ્રહણ કરી ઘરેલુ ઉત્પાદનને પ્રોત્સાહિત કરવા સંકલ્પબદ્ધ થતા અધિકારીઓ-કર્મચારીઓ આપણા દેશભક્તિના સ્મરણ પર્વ તરીકે વંદે માતરમ ગીતના 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે તારીખ 7મી નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં અને police અધિક્ષક કચેરી વ્યારાના પ્રાંગણમાં police અધિક્ષક જન દેસાઈના અધ્યક્ષસ્થાને શપથ અને સામૂહિક વંદે માતરમ ગાન કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા સેવા સદનમાં સભાખંડમાં નિવાસી અધિક કલેક્ટર આર.આર. બોરડાની અધ્યક્ષતામાં વંદે માતરમ 150ની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. vyara જિલ્લા સેવા સદનના કલેક્ટર સભાખંડમાં વિવિધ કચેરીઓમાં સંકલન કક્ષાના અધિકારીઓ-કર્મચારીઓની ઉપસ્થિતિમાં વંદે માતરમ ગીતના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ઉપસ્થિત સર્વેએ સ્વદેશી અપનાવવાના શપથ ગ્રહણ કરી ઘરેલુ ઉત્પાદનને પ્રોત્સાહિત કરવા સંકલ્પબદ્ધ થયા હતા. આ જ રીતે જિલ્લા પંચાયત vyara અને સોનગઢની નગરપાલિકાઓ, પ્રાંત કચેરી, તમામ તાલુકા મામલતદાર કચેરીઓ સહિત સરકારી કચેરીઓમાં પણ વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. આ સમૂહગાનમાં પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પુરવઠા અધિકારી, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ મહિલા અને બાળ કલ્યાણ, આરોગ્ય, ખેતીવાડી, આઈસીડીએસ સહિતના વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.